એ રામ રામ પ્રસા આવો આવો હજુ તો કોઈ જાજા દાડે અમારા ગામમાં માં ભૂલા પડી આવો હાલો હસ્તો ઘરે બપોરા કર્યા વિના જવાનું ન થો બપોરા નો જ પડે કાંજી ભાઈ કારણ કે આજે મારે રામ નામ ઉપવાસ છે પણ બે ભાઈ મળીને બે નિરાતે વાતો કરીશું હા કેમ નઈ પણ એ બધું કાય આયા ઉભા ઉભા થોડું થાય હાલો ઘરે જઈએ કહું છું મગન આ તારી બાને કહેજે કે પછા કાકા આવ્યા છે તે સા મૂકે એ હો બાપુજી આવો આવો પછા બેહો ત્યાં હું જરા હાથ ધોઈ આવું હું તો આ બેઠો ભાઈ પણ તમારા તો ચોખા લાગે છે તો પછી કેમ એમાં એવું છે કે હમણાં હમણાં સ્વાઈન ફ્લુ નામનો રોગ થાળો ફેલાણો છે એના જંતુ ત્યાં ત્યાંથી ઘરમાં ના આવે એ સાટું અમારા ગામના ડોક્ટર પટબતભાઈ બાલેશ સાહેબે કીધું છે કે બહાર જઈને ઘરમાં આવો એ પેલા હાથ ઘસી ઘસીને ધોવા પછી જ ઘરમાં દાખલ થાઓ અરે કાનજીભાઈ તમે તો વાણિયા ભામણ જેવી વાતો કરવા માંડ્યા આવી આવી બધી માથાકૂટ ઈ બધાને પોહાય આપણે રહ્યા ખેડુ આપણી પાસે એવો ટેમ જ ક્યાં હોય છે એમાં તો એવું છે ને પસા કે માંદા પડજે ને ખાટલો પકડીને બેવું પડે તો કેમ ટાઈમ કાઢવો પડે એના કરતાં હું એમ કહું કે છેતતા ન સદા સુખી ઈ હાસુ હો બીજુ આ હું આવ્યો તે તમાર ઘર ભાગે ખાડા જેવું કરતા હતા ઈ શું હતું ઈ અમે સોસ ખાડો બનાવતા હતા સોસ ખાડો ઈ વળ્યું આ આપણે ઘરમાં વાસણ ઉટકવામાં કે કપડા ધોવામાં કે બીજી કોઈ રીતે જે પાણી ઢોળીએ તેનો બરાબર નિકાલ થાય એ માટે જે ખાડો બનાવે એને સોસ ખાડો કહેવાય આ સમજણો હો કાંજીભાઈ તમે તો આ ગામની બારોબાર રહો છો ઘરની ખાડમાંથી પાણી કાઢી નાખો એટલે જાય બરોબર હાલ્યું એમાં ખાડો ખોદવાની કાસ કરવાની ક્યાં જરૂર હતી બાપુજી મારા ભાઈએ કીધું છે કે પંચાયતની કચરાપેટીએ કચરો નાખવા જાય છે તમે અને મહેમાન ચા પાણી કરો ત્યાં હમણાં જ આવતા રહે આ પણ ન હો કાંજીભાઈ કચરો નાખો તે પંચાયતની કચરાપેટીએ જવાનું અમે તો આ ઘરની પડખે જ ઉકડો કરીએ એટલે કે આગુ જવાની માથા કુટક નહીં એ બધી વાત કરું છું પણ પહેલા આપણે આ સાની ન્યાય આપીએ તો તમે જેવું કહો છો એવું આજથી એકાદ વર્ષ પહેલા અમારા ગામમાં તમને થતું હશે કે આ પડદો પડી ગયો એટલે નાટક પૂરું એમને ના મારા ભાઈ આ તો છે ટેકનિક આપણે મોકલીએ એકાદ વર્ષ પાછળના પાછળ શું કહું કે રીતે જુઓ આવી રીતે અરે અરે આગે ચડ તોબા તોબા આ મારા નવા કપડાને તો આણે પૂરા પૂરા બગાડી નાખ્યા અરે અરે જો તો કરા તમે મારા ઉપર કચરો ઠલવી દીધો કાંજીબાઈ અરે ઓ કાંજીબાઈ આ તમારે ડીલી ખોલજો મારી તો સાવ હાલત ખરાબ થઈ ગઈ છે કોણ અરે હું પસો કાંજીભાઈ તમે મને ન ઓળખ્યો પણ ક્યાંથી ઓળખો આ કીચડ અને કચરાએ તો મારી હાલત ખરાબ કરી નાખી છે પહેલા હું નદીએ જઈ ખંખોળીઓ ખાઈ આવું પછી વાત કરીએ તમને થતું હશે કે જ્યારે જ્યારે પડદો બંધ થાય છે ત્યારે આ ભાઈ ક્યાંથી ટપકી પડતા હશે તો તમને કહી દો કે હું ટપકી નથી પડ્યો પણ આ જ નાટકનું એક પાત્ર છું આ પશાભાઈને ભૂતકાળમાંથી પાછા આજની તારીખમાં લાવવા હોય તો ટાઈમ તો લાગે ને ચાલો પહોંચી જઈએ ફરીથી આજના દ્રશ્યમાં તો આમ વાત હતી પેલા અમારા ગામમાં પણ ગંદકીના ગજ ખટકાતા હતા ઓ લોકો પોતાના ઘરનો કચરો ગમે ત્યાં ઠાલવી દેતા ઘરનો વપરાયેલું પાણી રોડ ઉપર ઠલવતા ને ગામમાં ગારો ગારો બારે આવો મને પણ ઈ બધું યાદ આવી ગયું હજી તો આપણે ગામની અંદર આવીએ ત્યાં લોકો

ને આજે અમારા ગામના મોટા ભાગના ઘરોમાં જ હાજરું છે સોસ ખાડા છે અને ઘરના કચરાનો વ્યવસ્થિત રીતે નિકાલ થાય છે પણ આ હજી જાણે નથી કર્યું એનો હું સેને એવાય છે પણ આ સનો પ્રાથમિક શાળાના વાર્ષિક ઉત્સવમાં આ આપણો નાટક જોને એનાય મનમાં વિચાર થતો છે કે આ મારું કરવા જેવું ખરું હો અરે મારા ભાઈઓ અને બહેનો પણ હો धर्म न काम ढील न हो साो अपना देश नरेंद्र भाई मोदी पर रेडियो पर मन की बात में सवा करोड़ देशवासी तय करें गू अगर गंदगी से देश को मुक्ति से दिलानी है हमें तय करना होगा हम गंदगी नहीं करें વાત મુદ્દાની છે અને અમલમાં મૂકવા જેવી નાગરિકો તમે સ્વચ્છ ભારત અભિયાન માં જોડાશો ને